મેદાનમાં ડ્રોનની મદદથી કરાયો દવાનો છંટકાવ સુરતમાં ઉનાળાની શરૂઆત સાથે શહેરમાં મચ્છરનો ઉદ્ભવ વધી રહ્યો છે ખાસ કરીને રાધે ઝોનના વિસ્તારોમાં જેમાં પાલ પોર ભેસણ અને જહાગીરા બાદના રહેવાસીઓ સૌથી વધુ પરેશાન છે શહેરવાસીઓની સતત ફરિયાદોને ધ્યાનમાં રાખીને સુરત નગરપાલિકાએ એક્શનમાં આવી છે જેમાં મચ્છરના નિયંત્રણ માટે ટેકનોલોજી આધારિત અભિગમ અપનાવે છે જેમાં ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરવાની શરૂઆત કરાય છે મહેરામણ વિસ્તારોમાં ખૂણાઓમાંથી જે એસએનસીના કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ છે ત્યાં હવે ડ્રોનની મદદથી મચ્છર ના પ્રયાસો શરૂ કરાયા છે ડ્રોન દ્વારા મચ્છર બિલ્ડિંગ સાઇટની ઓળખ કરી તેની પર અસરકારક દવાઓનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે મહેસાણા વિસ્તારોમાં એસએમસી દ્વારા ડ્રોન ઓપરેશનની શરૂઆત કરવાઈ છે મેયરની હાજરીમાં પ્રથમ બે ડ્રોન દ્વારા છંટકાવ કરવામાં આવી રહ્યો છે આગામી દિવસોમાં વધુ વિસ્તારોમાં ડ્રોનની સંખ્યા વધારાશે સુરત નગરપાલિકા દ્વારા આ અદ્યતન પદ્ધતિની અપનાવવાનો ઉદ્દેશ શહેરમાં મચ્છરજન્ય રોગોનું નિવારણ અને જાહેર આરોગ્ય સુરક્ષિત કરવું એ નવી ટેકનિકની મદદથી મચ્છરના ઉદભવને ઝડપથી કાબૂમાં લેવામાં પ્રયાસો તીવ્ર કરવામાં આવ્યા છે રિપોર્ટર પ્રથમ પાનવાલા સુરત શું કહેશો ડ્રોનનો ઉપયોગ આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ જ્યાં સફાઈ કર્મી વાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જેને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું આ ડ્રોનનો ઉદ્યોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે હગાસીમાં પાણી ભરાણ હશે તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય આજે કઈ જગ્યાએથી શરૂઆત આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા અમે પણ લાઇવ ડેમો જોયું છે કઈ રીતે અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ ડેરેજ ડેનેજના ચેરમેન આરોગ્યના ચેરમેન આ વિસ્તારના કોર્પોરેટર અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી યુ